જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. થઈ ગયા છીએ એકદમ રેડી. અને કાલે મેં તમને કીધું હતું કે આપણે નીકળી જવાનું છે ભુજ, પણ આજે ભુજ નથી જવું. આજે આપણે રોકાશું અહીંયા જ, અંજાર જ, આપણા વિવેકભાઈ સાથે. કારણ કે જોઈએ અહીંયા કેવું હલાવે છે, શું છે, આજે બધું અહીંયા જોવું પડશે ને કે અંજારની દુકાન કેવી રાખી છે. ભાઈ, ઘણા ટાઈમથી અંજાર દુકાને હું ગયો નથી. એક બે દિવસ અહીંયા રોકાઉં કા?
આ તે વિડીયો ઉતારો આગળથી કેમ ચાલુ કરીને?
એ તો મારી મરજી હોય ને, એમાં તારું ના હાલે ને બચ્ચું.
એટલે આમ તો સારો નથી લાગતો, બીજું કઈ નહીં.
એમ બસ.
હવે તને લાગો.
હવે તને લાગુ?
હવે રાણું લાગો.
દેખાતો નથી, કેમ રાણું લાગતો? આ વાત છે. બોલો, કઈ ગઈ સિઝન, કઈ ગઈ વૈશાખની?
જોરદાર.
સારી ગઈ ને? હું સારી. મમ્મી ચા લઈ આવે, હું જઈશ તો જ લઈ આવશે, નકર નહીં આવે.
ચપાટ.
બાકી જો હવે અત્યારે આ એકદમ લાગે ને અસલ છોટા છત્રી.
હા, કે બાલ કપાવાનો ટાઈમ નથી મળ્યો એટલે. જો, ટાઈમ નથી મળ્યો.
થોડાક હજી વધારે ને તો બબ્બાઈ આહિર લાગે એમ હે.
કયો?
બબ્બાઈ આહિર.
કયો બાલ?
સિંગર.
સીટી વગાડતી દીધો.
મમ્મી, ચા દઈ દે ની ચપાટી.
લમાં દાળમાં ચાય દઉં ત્યાં. આમાં જો વાર લાગે એટલે ઝપાટ ઝપાટ કરવું હોય ને એટલે બે માં કરે.
ચા રોટલી દે.
એટલે ચાય ને રોટલી ખાધી ને તો પછી જલે ને હું જા તો વાહરમ.
અહીંયા તો ગરમી થતી.
હે, ગરમી થતી એટલે જ વાત તો જા.
દે તો થાય ને. ચા લેવું હતું કે નગ લેતો યાર?
તો ચાય લુગા માણસ દઉં. ના ના, આજે ઊંઘ થાતી જા. આ જાવો.
ઓવે.
અરે મારા દાડમ ઉઠે મોડો, પછી છટ છટ હું કામમાં પૈમાં ને ઈ જવાની તૈયારી. લુગડા ખડક ગયા પછી.
લુગડા નહીં ખડે.
નથી લઈ જાવ કા?
આજ તો રોકાશ.
વરુ આવસ.
હમ.
આજ પાછો આવસ ઘરે હાંજે.
હમ.
તો વાંધો નહીં.
તો રોકા હોય.
તો હાકેલું મેલા ને તારા ખપે ઈ. લુગડા રાખતો જા તો એમાં ઇસ્ત્રી કરું ને ના થોડી.
હકર બે ત્રણ દી રોકા હોય.
કે તો ભલે ને હું કે.
એ જ. તાર ખાવાની હું કહું ખાવ લેતો યાર, થોડો મજા આવે. સાચી વાત, ભૂખ ન લાગે આખો દિવસ. પણ રૂગી ચાય પીવરાય, હું ચાય પી પીને આખું શરીર બગડી જાય. દે તૈયાર હોય નહીં કાંઈ. એક તો અહીંયા ગરમી થાય, રૂગી બોલાવે.
તો જા જા જા, હું આવું ત્યાં. મોહ નહીં થતી એવી છે તો હે જરીક વાર ગરમી થતી તો મોહ નહીં થતી.
પ્રતિકભાઈને રજા દે દીધી, ઘર ભેગા કરી દીધા.
એને પોતે રજા રાખી.
એને પોતે રજા લીધી એ કે નહીં હું આવે. હા, નીકળી ગયો. પણ પ્રતિકભાઈ ફાઇનલી હવે ગૂગલમાંથી નીકળી ગયા છે. એ ખબર નહીં હવે શું કરશે, એ તો કાંઈ ખબર નથી. ભેગો થાય તો આપણે પૂછશું. હવે આપણે વિવેકભાઈ ફેર અકેલા હે દુકાન પે. એમ તો ઉત્તમ ને તૃષાલ ને આવે, પણ હું બે શેર અકેલા હે, લડ રહા હે શેર.
લડેગા.
છત્રી.
अपने દમ પર.
ઓ, હવે તું ભુજ હાલી જાય, કામ કર.
ત્યાં મૂકો, આપણે તૈયાર જ છીએ.
હા, તો તું ભુજ રો, હું અહીંયા
ભાભી ભણતા હતા.
એટલે જ
વાહ બેટે.
અરે હસો છે એમાં હોરે શું? હા, હું મરી જતો, હું અહીંયા પર લઈશ. સાચી વાત ને બાપા? હવે વીએ કાલે આય ભુજ, હું રાહ અંજારે.
બાપા તો આજ નહીં.
હવે
બાપા આય ન પડે.
બાપા આજ પાડતા
બાપા મું વગર ન ઉગે.
ઉકલી હશે બાપા, ઉકલી હશે. કટાડા દેતો સામેથી ઘરે. તું
તો ભાઈ બસ.
કામ કરાવતું, કામ કરાવતું કી
હા, તું આ હાથ અહીંયા લાઈનમાં ઉભા કામ કરાવવાનું મારા ભાઈ.
ભલે.
પૂછ બાપા, કામ હોય તો.
ઈ
હા મારા ભાઈ, એ તુંથી ન થાય.
ઈ ભલે બાપા, હવે આને ભુજ જરૂર હે કે નથી થોડાક
આ તારે વાડી કામ નથી, હું મારે વાડી કામ હોય. તું વાડી તો જાતો નહીં, ખબર નથી એના કે મળે.
લે હું ભુજ વાને ક્યાં વાડી જાય એટલે ખબર તો અહીંયા રહ્યા તો ક્યાંક જવું હકા
અહીંયા વાડી તો ખબર જ નથી પડતી, તો ખોટું તું શીખવાડવો ને મળે.
ખબર નથી પડતી, એટલી જ શીખવાનું હોય તો તારે બધી ખબર બહુ ગઈ એટલે હાલે જતું હવે.
ટ્રેક્ટર આપતે આવતો, ટ્રેક્ટર આપતે આવતો તું, ટ્રેક્ટર આપતે આવતો તું આપતે નહીં બાપા.
હા,
મેળ ન પેનું પે દાંતી કે મળે બાપા, પૂછો તો એકવાર દાંતી કેવી છે?
વાહ, દાતા હોય દાતી બરોબર થાય બા. વાહ, દાતા હોય દાતી. હા, તમને ખબર હે
અમે તો જો બેટા, અમે તો કીધું નતું તારે ભુજ કરવી હતી તો મારા દીકરા બેહવું નહીં પડે તારે.
એમ તો હું બેસ થોડાક દી એમ કહું
એ થોડાક દી વાંધો નહીં, થોડાક દી હાલી.
તો ભલે.
અહીંયા મને છોરીને ઉકલે નહીં, અમારા ગામના છોરા છે ને
અચ્છા, તું વગર ના ઉકલે તો હું ઉકલ છે ને
ના ઉકલે. તમે કમેટું આવશે જો ઉકલે તો.
ઈ તો કહું હું દી આટો મારતો શું હે શું નથી. હા, હું આનું સર્કલ તો બનાવવું પડશે ને. તારા ભાઈબંધ તો હજી આયા નથી, હું મારા જ ભાઈબંધ આયા. એવું હોય તો પાછી હું થોડીક લાલચમાં કોલેજ ચાલુ કર નાખ.
હવે હવે કોલેજ કરવાનું ફોન.
આ અહીંયા ખબર નથી પડતી.
આમાં રોટલી ભર્યો છે બધું.
આ થઈ ગયું જો મસ્ત સાફ તો નથી ખબર ને, પણ મમ્મી આ બધું પડ્યું પડ્યું સાફ કરું.
હું અરે હું સફાઈ હું જ કરતી. તમે અહીંયા છે ને આ લીઠું કરે હું રાખું જાતા.
જાંબુ હતા આજે હું થોડાક ક્યાંથી આવી?
ઓલે ઓલે લીધા ઈ હું રાણી દઉં ગઈ હતી.
અચ્છા, રાણી દઈ ગઈ હતી.
આપણે તો હવે થશે.
મેં કીધું અમારામાં તો થઈ જાય સોરી.
હું એને થયા ના તે દેવા આવી હતી. ઈ પણ અમે અમાણે થશે તો આ રહ્યા લવલીઓને ડોલમાં લવાઈ હતી.
હા,
મેં થોડાક લીધા મૂકી.
થઈ ગયું ભાઈ
ખાવો તો લવ લે. ચા ઉતા ચા ઉતા
રેડી બધું. હે ના ના, આ તો હું રસોડામાં જોયા, મેં કીધું આપડો હોય કે શું એ વાત અત્યારે ના ભાવે તો કાચા હે.
લવ લે. હું પી ના ભાવે ચાય પીધી ન કે ના ભાવે જામુ.
જાંબુ એરું રાડું પડે એરો બટન બટન બંધ કર, છપરી લાગો.
હાલ યાર.
એક એવો હોય, એક આ પોતાનું બંધ કરે એવો ને એક બંધ ના કરે એવો. ડાકુ એક ખપે તો ખરો ને. ગા
ચલો, પહોંચી આવ્યા હતા ભાઈ દુકાને. સવાર સવારમાં આપણા શિવમભાઈના દર્શન થઈ ગયા. કેમ છો શિવમભાઈ?
રાતે રાતે બહુ જ છે.
કેવી ગરમી કેવી? કેમ છે વિનુ કાકા, ગરમી કેવી?
જેટલી ગરમી એટલો વરસાદ.
વરસાદ ક્યાં આવ્યો જ નથી હજી તો.
હવે પડશે ને.
કેદી કેદી આવશે વિનુ કાકા? જે ભવિષ્યવાણી કરીને સાચી જ પડે. કેદી આવશે બોલો?
હા, પણ હવે તૈયારી જ છે હવે.
તૈયારી છે ભાઈ. તારીખ દેશો કે નહીં દો?
હમ.
તારીખ દેશો?
ના, તારીખ નથી.
આંબાલાલભાઈ તારીખ દી દે ખાલી. આ વિનુ વિશે તારીખ નથી દેતા એટલો ફરક છે. સાચી વાત.
મારે એક વિનુ બાપુની એક હતી, યાદ નથી.
તમારા.
આ એક છે ખરી ભવિષ્યવાળી, હજી સાચી ના પડી.
કઈ કઈ હગાઈ વાળી?
લાલા વિશે છે, ચન્ના વિશે. એ બાયડી રૂપિયા વાળી આવશે.
હે હા ની ચાલ ચનાની.
ઓલો ચન્ના મજા આવીને કહેતો હતો,
હા, એ કે તો બાડી રૂપિયા પૈસા વાળી આવે હશે હશે રૂપારી પાછી
પણ હજી સુધી કઈ આવ્યો નહીં. આવ્યો કાંઈ નહીં હજી.
થયું. ઈ તો વાર લાગશે કા આવશે મજા થઈ જશે, ચનાનું થઈ જશે.
આ લાડો આવ્યો જો.
આવ લાડા આવ,
લાડો ફૂલ ફોર્મમાં બે દીથી મને હેરાન કર, ત્રણ દીથી.
કોંગ્રેચ્યુલેશન. હવે ટપણિયા પાછા દેવા જશે બધા લાડા. ના ના બરોબર, લીધા તો દેવા તો ભાઈ ને.
ફોટા બતા કાલ કપ્પા બે કપ્પા ફોટા પડાવવા
લાલા
આગળ આવે વિડિયા આગળ આવે
પાછા.
ફરવા રહ્યો,
શેના વિડિયા
ત્રણ ફોટો
ફરવા રહ્યો.
કપલ ના ફોટા હતા કાલે બે.
હો ભાઈ ફોટા
થયા ભાઈ? અમે તો કોઈ દી ફોટા પડાવ્યા નહીં.
બરાબર ને યાર.
હવે એટલું ખોટું ન બોલ.
હવે આ અમારે લગ્ન થઈ ગયા ને વાહે જ બધા કે પછી એના વાહે કે રિલીઝ કરે.
આવતે ફેરે તમારા બરોબર ને, આવતે ફેરે ફિક્સ લાખા બરાબર.
આવતી ફેર પહોંચી જવાનું એનું ફાઇનલ જ છે.
તમારે પ્રી વેડિંગ ને ફોટોશૂટ ને એ કરે બધું?
ના ના, વાણેથી કરાવવો પડે ને યાર.
લગન પછી પ્રી વેડિંગ કરાવી.
હા, પાછળથી જ કર્યા છે, આગળથી તો કઈ થતું નથી.
1,51,000
અમે તો કરાવશું ભાઈ, ભલે દેવા પે.
તમારી વાત થાય હે ને યાર.
બહુ રૂપિયો હે.
ના રૂપિયો નથી, વ્યાજે લઈને દઈ દઈશું.
હા ઈ
પ્રતિકભાઈ ને આપી દીધી રજા. હવે આ બધું કરવું પડશે સાહેબ ભાઈ. ફટાફટ મંડી પોતું ને સફાઈ તો કરી નાખ્યા. બસ ઝટકી મારવાની, થોડા કાચ સાફ કરવાના. માલ પાછું ખરીદી કરવા જવું પડશે થોડાક દી પછી. આ બધા લોકોને ભાઈ ખબર પડી કે હું અહીંયા આવ્યો, આ બધા દોડી દોડીને અહીંયા આવી ગયા. વાહ, ઓ
સ્પેશિયલ મળવા આવ્યો ભાઈ.
ઓ
લાગે હો. પણ આ કેને લઈ લીધી શર્ટ? કેને લઈ દીધું
ગૂગલ the fashion gallery સીવડાયો ભાઈ.
એમ ને?
હો
આ સ્પેશિયલ ઘરેથી મળવા આવ્યો છે કે બીજું નો ફોન આવ્યો છે, હાલો ઘરે હાલો.
શું કે ભૂરા
ભાઈ, તું નાઈને આવ્યો ને?
હે?
હા.
હવે આ હોન્ડા કેનો
તો વાંધો નહીં.
હાલ.
તો કેમ લીધું? કેને રજા લીધી?
આ તો લાવ ને બેસીને લે.
દે હવે દઈશ નહીં, કેજે નહીં મને ખપે.
લે હેલા. હા, તો બેસીને લાવ હાલ.
તું ને તાર બાપા એવા જ છો,
હલાવીને દેખાડતો હાલ.
બે એવા જ છો ને. આ તપેલી રાખીને કપાયા શું હે બાલ? હે
ઘરે કાપ્યા હતા, રૂપિયા નહોતા.
કેમ તાર પપ્પા કાપી દીધા કે તાર મમ્મી?
હા, પપ્પા.
તે પોતે કાપી.
તે પોતે કાપે? વાંદરા એ લટકાડ્યા.
શિવલાલ મોટો એનો વાંદરો એક જ છે ભાઈ.
સક્કલ તારા જેવી આવે વાંદરીની. એટલે ઉપર ચડશે કે?
શિવલાલ શિવલાલ જઈને બનાવે.
હા,
બનિયા દે એમને જો શરીર.
ગજબ યાર હતા.
શિવલાને પૂંછડી ખેંચી એમ જ થાય.
એમ નહીં, છોરા કરો ત્યારે લઈ જાજો.
હા, ઘણા દિવસો અહીંયા ભાઈ આ બે ભાઈઓ ભેગા થયા. મને તમારા વગર ઉકલતું નથી હો મને. હું ખરેખર ભાઈ આ હોતા નથી ને. મેં હમણાં એક દી હું મારા ભેગા હોય ને એટલે મેં કીધું હાલો આપણે રીલ બનાવી.
હા હા
તો રીલમાં એક એવું ઓલું હતું કેરેક્ટર ભીખ માગ્યા વાળું, તો કે હું ભીખ ના માગું કે, એના લીધે મારી રીલ ના બની.
હા
વળી વચ્ચે આ ટ્રેન નતો આવ્યો પૂકી ડોન વાળો નહીં રહી, એમાં મેં એને કીધું ખાલી તું પલ્લું ઓઢી નાખ માથે.
હા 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 હા
એમાં મારે કન્ટેન્ટ બનાવો હતો કે 40 વર્ષનો ઢાંઢો મમ્મી ભેગા કપડાં લેવા આવે એ ટાઈપનું પૂકી ડોન વાળું.
હા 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 બરોબર.
તો ના એ કે હું પલ્લું ના ઓઢું. એ મને મારી કેટલી રીલ નથી બનતી. આ બે હોય ને અહીંયા તો બધા કરેક્ટર નિભાવી લે સમજે, એટલે રીલ બની જાય. મને યાર હું આવે કરેક્ટર નથી મળતું. દુનિયો કે હું ના બનું, હું એવું કરીશ કે મારે હેકાઈ નહીં થાય.
હમણાં
એવું કોને કીધું કઈ ના થાય?
હા એ એમ કહેતો હતો. બોલ
આ તો બચ્ચિયાનો મોટો ભાઈ નીકળ્યો.
આ વાત છે બધા પતિઓ તો તમારે બનાવી તો લે કઈ કઈક
ઈ ઓલો મત તો બાબા કે બાબા કે
પપ્પા વાળો,
નાકમાં છેડા પડ્યા હોય તમે અહીંયા લઈ જા લેવા.
પછી ઓલો જોયો તો કાલ આવે એટલા જોડ ઝઘડો આય બોલ્યો કા ડિલીટ કર, ડિલીટ કર, ના કરો.
હા
પપ્પા વાળો બનાવી દો. આ લોકો ચડાય ચડાય બધા ડીલીટ મારે.
ના ચલો ચલો કે આયમ નો દીકરો બેન તો
હા એ એક એક ડિલેટ મારે.
આવા ભેડા આવા ભાઈ બધો.
કોકના પપ્પા કે.
હવે ભાઈ અમારે એક રીલ બનાવવાની આ થોડીક વારમાં જાશે.
50 50 50 લગાડે બોલીએ.
આમાં ભાઈ જમવાનું થઈ ગયું છે ઘણા ટાઈમ પછી. અંજાર આ વિવેકભાઈ સાથે તુષારભાઈ સાથે જમવાનું આપણું થયું છે. તો આવા મારા ભાગ્ય ક્યાંથી કે આ બે ભાઈઓ સાથે મારું જમવાનું થાય. વાહ ભાઈ વાહ, જમવાનું પૂરું થયું ને આપણો શેરડી રસ આવી ગયો છે. સારામાં ઠંડો હે ને ભાઈ?
ઠંડો ભાઈ, ફૂલ બરોબર.
ફૂલ ઠંડો ને બરફ વાળો? તો બસ
રાહુલભાઈ પરાણે લઈએ.
ના પાડી દીધી તો લઈ આવે, પણ હવે લઈ આવે તો પી નાખી, બીજું શું થાય. આપણા ભૂરાભાઈ આવી ગયા છે. ભૂરાભાઈ તમે શું વેચો?
અમે કાંઈ નથી વેચતા, કાંઈ નથી.
કાંક તો વેચો, કાંક તો વેચો. શું વેચો? એટલે લિપસ્ટિક ને એવું વેચો ને એમ.
પોતે નોવેલ્ટી.
શું કહેવાય નોવેલ્ટી કહેવાય, શું કહેવાય? આ લુગડા હારા.
લુગડા હારા હે ને.
આખરે ભાઈ આને અમારી જ ચાય પીધી.
સીધી ખરી.
મેં આને
કેટલો ટાઈમ
હા વડે.
મોંમાંથી કીધું કે રોજ અહીંયા મફતની ખાઈ જઈશ, ક્યારેક એમ કર કે તું લઈને આવ.
આજે હું ચાય લઈને આવ્યો છું.
તું શું લઈને આવીશ?
ટોકન ને શું કરવું?
પાછો મને કહે કે ક્યાં ભેગા લઈ આવે.
ટોકન દઈ ગયો ને, પૂરા થઈ ગયા છે.
હવે ખાલી કરવું ઘણું કરતો તું.
ગણતા ખરો.
આવી ગયા હતા ભાઈ ઉપસરપંચની ચા પીવા માટે. આપણે આપણી બ્રાન્ચ ખોલ નાખ્યા. હા, ચાયનું તને ખબર હે ને, આપણે મને કહેતું ને શોખ કે ભાઈ ચાયની દુકાન ખોલો.
મારા
સાચે કહું, કોઈ આમ નથી બાજુમાં ઊભો રહેતો ને એટલે હું હમણાં ખોલી નાખું. સાચે કહું, મસ્ત આમાં કમાણી કેટલી ખબર?
રિઝલ્ટ આવ્યો એટલા દીમાં એન્જિન ટીવી આવી ગઈ 42,000ની.
હા લે તો
ચાય વાળા 42 માં હજારની ટીવી લગાવે.
પેલા પોતે બનાવતો, હવે આ ભાઈને બનાવવા આપી દીધી. કમાણી તો ચીકા રે ભાઈ, તને બધું ભાગ લીધું હોય શું છે તો હવે આ ચાય સિવાય બીજી ચાય આપણે ભાવતી નથી. સારું થયું ભાઈ ભુજમાં આવી ગયો, હવે આપણે તો રહેવાનું ભુજમાં જ થશે. એટલે મેં પડી ગયું. આની ચા ભાઈ બેસ્ટ આવે એકદમ ભાઈ જોરદાર. ફાઇનલી ગાઈસ આવી ગયા છીએ ઘરે.
મારા દાડા મરી વિવેક કે
આજે મજા આવી ગઈ અંજારમાં. હવે લાગે વિવેકને મૂકવું પડશે.
અંજારે જ રહ્યો હોય
હે
એ નહીં, એટલે એને એકલાને એકલાને એની છોપ માથે એ મજા આવતી હોય.
તો હું ચાલી જઈશ
એનો ધંધો એકલાને જ કરવામાં મજા આવતી હોય, હૈયારે મજા નથી આવતી.
એમ. હા તો એ હું હાલી જઈશ આજ એમાં.
એની એની હાલે હતી એટલે તું હો તો બોલું ના હંગે ને.
તો હું આ કોણ બોલશે?
એ નહીં, હું નહીં, એનું હે ને તો એ પોહા એ કરે તો ખબર ન હોય કામ કરતો એ
હા હા, કાંઈ નથી લઈ આયા?
તે ક્યાં ગયા હતા?
વાડી નતા ગયા?
ના, આજ ક્યાં ગયા હતા?
શું ના તો
કાલ ગયા. વાડી અત્યારે કાણું જુવાર છે,
એ આપા વાડીથી કાંઈ લઈને આયા?
જુવાર છે, જુવાર વાવીએ.
તપતી એરી જમીન
હાઠા હશે, હાઠા. આમાં તો એ આમાં તો પાકે, પણ આમાં તો પછી ખવડાવી.
અડી છે અહીંયા ઠેઠ જાંબુ દઈ ચાલ રોટલો દી દે.
આમાં છે ને આપણી ગાડી આમાં યારે કેરી લેવે મસ્ત અથાણું બનાવે જોરદાર.
આમાં હે ને મસ્ત મજાનું જમી લઈ. હા, અથાણું પડ્યું ચીકાર. હે વાડી અત્યારે કાંઈ છે નહીં ભાઈ ખાવા જેવું, તો રોટલો ખાઈ લઈએ અત્યારે, બીજું શું થાય. छोटा छतरी तो हमारा सो गया है, तो हम भी सो जाते हैं ना। व्लॉग कर देंगे पूरो। જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા રહો અને ચેનલ સબસ્ક્રાઈબ બરાબર કરતા હો. જય શ્રી રામ.